શ્રાવણ મહિનાના મંગળવારે કરવામાં આવતા મંગળાગૌરી વ્રતની કથા. મંગળ એટલે શુભ, કલ્યાણકારી. મંગળાગૌરી એટલે કલ્યાણ કરનારી માતા પાર્વતી. મા પાર્વતી સાક્ષાત જગદંબા અને પૂર્ણ શક્તિ છે. પાર્વતીની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનું આ અનુપમ વ્રત મંગલ ઈચ્છતી દરેક બહેને કરવું જોઈએ. વ્રતકથા આ પ્રમાણે છે. ધનબાદ નામે નગરમાં ધરમચંદ ધર્મશીલ અને મહાન દાનેશ્વરી તરીકે પ્રખ્યાત હતો. તેના આંગણેથી કોઈ ખાલી હાથે પાછું જતું નહીં. જાણે દાનેશ્વરી કર્ણનો બીજો અવતાર જ જોઈ લ્યો. આ વણિક શેઠની પત્ની પણ એટલી જ ધર્મશીલ અને પ્રભુપરાયણ હતી. આ દંપતીને નિસંતાનપણું ચાલતું હતું. આ વણિક શેઠને ત્યાં રોજ એક સાધુ મહારાજ આવે આવે ભિક્ષા માટે, પણ કંઈ લે નહીં અને ચાલ્યો જાય. એક દિવસ ધરમચંદ શેઠે શેઠાણીને કહ્યું, આ સાધુ મહારાજ કંઈ લેતા નથી, માટે તેની જોડીમાં એક સોના મોહર મૂકી દેજે. શેઠાણીએ સોના મોહર જોડીમાં મૂકી કે તરત જ સાધુ મહારાજનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. સાધુએ કહ્યું, તમારે સંતાનની ઈચ્છા છે, પણ તે ઈચ્છા પૂર્ણ નહીં થાય. સાધુ મહારાજનો આ શાપ સાંભળીને શેઠાણી તો ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. આંસુ એ સ્ત્રીનું શક્તિશાળી હથિયાર છે. આ સ્ત્રીના આંસુ જોઈ સાધુ મહારાજનું હૃદય દ્રવી ઉઠ્યું. સાધુ મહારાજે કહ્યું, બહેન, શેઠને કહેજો કે શ્યામ વસ્ત્રો પરિધાન કરીને શ્યામ ઘોડા પર સવાર થઈ પૂર્વ દિશા તરફ પ્રયાણ કરે. આ ઘોડો ચાલતા ચાલતા જે સ્થળે ઠેસ કે ઠોકર ખાય ત્યાં ખોદવાનું કહેજો. તે સ્થળે એક પ્રાચીન મંદિર હશે અને મંદિરમાં મા જગદંબા પાર્વતીજીની દેદીપ્યમાન મૂર્તિ હશે. આ દિવ્ય અને ભવ્ય મૂર્તિની તમે બંને પૂજા કરજો. આટલું કહીને તે સાધુ મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા. શેઠાણી તો અનિમેષ નેત્રે જે દિશામાં સાધુ મહારાજ અલોપ થયા તે દિશા તરફ જોઈ જ રહ્યા. શેઠે સાધુ મહારાજના આદેશ અનુસાર કાળા વસ્ત્રો પહેરી કાળા ઘોડા પર બેસીને પૂર્વ દિશા તરફ પ્રયાણ કર્યું. જે સ્થળે ઘોડાને ઠોકર લાગી તે સ્થળે ખોદકામ કરાવ્યું તો ખરેખર જૂનું પુરાણું મંદિર અને મૂર્તિ મળી આવ્યા. આ દંપતીએ વિધિપૂર્વક મૂર્તિનું પૂજન અર્ચન કર્યું. પાર્વતીજી આ વણિક શેઠ પર પ્રસન્ન થયા. માતાજીએ કહ્યું, માગ, જે જોઈએ તે માગ. શેઠે બે હાથ જોડી પુત્રરત્નની માગણી કરી. પાર્વતીજીએ કહ્યું, તમારા ભાગ્યમાં સંતાન છે જ નહીં, છતાં તમે એમ કરો, સામેના આમ્રવૃક્ષની કેરી તમારી પત્નીને પ્રસાદ તરીકે આપજો. આ કેરી આરોગવાથી અલ્પ આયુષ્યવાળા પુત્રની પ્રાપ્તિ થશે. વીસેક વર્ષની ઉંમરે એને સર્પદંશ થશે. શેઠ કહે, ભલે જે થવાનું હોય તે થાય, પણ મને પુત્ર પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપો. પાર્વતીજી તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા.
શેઠાણીએ પૂરા માસે પુત્રરત્નને જન્મ આપ્યો. આ પુત્રનું નામ શંભુ પાડ્યું. સૌ પુત્રને એવા આશીર્વાદ આપે કે શંભુ ઘણો જીવો. આ વણિક દંપતીએ બાધા રાખી કે શંભુને ગંગા સ્નાન કરાવી કાશી વિશ્વનાથના દર્શન કરાવ્યા પછી જ શંભુના લગ્ન કરવા. મામા પોતાના ભાણેજ શંભુને લઈને બાધા પૂર્ણ કરવા પગપાળા કાશીએ જવા નીકળ્યા. મામો ભાણેજ માર્ગમાં એક તળાવના કાંઠે વિસામો લેવા બેઠા. અહીં કેટલીક કુમારિકાઓ અંદરો અંદર વાર્તાલાપ કરી રહી હતી. એક સ્વરૂપવાન કન્યાએ કહ્યું, તું માન કે ન માન, પણ લગ્ન થયા પછી હું તો અખંડ સૌભાગ્યવતી જ રહેવાની છું, કારણ કે મારી માતાએ મંગળાગૌરી વ્રત કર્યું છે અને હું પણ મારા વિવાહ થાય ત્યારે આ વ્રત કરવાની છું. આ વ્રત કરવાથી કુટુંબની સ્ત્રીઓ આ જન્મ સૌભાગ્યવતી રહે છે. મામો ભાણેજ આ વાર્તાલાપ સાંભળી રહ્યા હતા. મામાએ વિચાર્યું કે જો આ કન્યા સાથે મારા ભાણેજના લગ્ન કરવામાં આવે તો તે દીર્ઘાયુષી બની જાય અને સર્પદંશની ઘાટ જાય, તેમજ અકાળે મોત થવાનું છે તેમાંથી તે ઉગરી જાય. મામો ભાણેજ આ સ્વરૂપવાન કન્યાની પાછળ પાછળ તેના ઘેર તરફ ગયા અને તેનું ઘર જોઈ લીધું અને પાડોશમાં પૂછીને નામથામ જાણી લીધું. ત્યાર પછી બંનેએ કાશી તરફ પ્રયાણ કર્યું. કાશી જઈને ગંગા સ્નાન તથા શિવદર્શનની બાધા પૂરી કરી. પાછા ફરતી વખતે મામો ભાણેજ પેલી કન્યાને ઘેર આવી પહોંચ્યા. તેના માતા પિતાને મળી વાતચીત કરી અને મામાએ ભાણેજનો સંબંધ આ કન્યા સાથે કરી ધામધૂમથી લગ્ન આટોપ્યા. શંભુ અને સુશીલા સુખપૂર્વક દિવસો વ્યતીત કરવા લાગ્યા. શંભુ અને સુશીલા શયનખંડમાં સૂતા હતા ત્યારે દેવી મંગળા ગૌરીએ સ્વપ્નમાં દર્શન દઈ સુશીલાને કહ્યું કે હું તારા પર પ્રસન્ન થઈ છું, કારણ કે તે તારા પતિના આયુષ્ય માટે, આરોગ્ય માટે અને સુખ સમૃદ્ધિ માટે મારું વ્રત કર્યું છે. હું તને જે કહું તે તું ધ્યાનથી સાંભળી લે. તારા પતિનું આયુષ્ય પૂરું થયું છે. તારા પતિને દંશ દેવા એક સર્પ હમણાં જ આવશે. જો તું તારા પતિનું દીર્ઘાયુષ્ય ઈચ્છતી હો તો હું કહું તેમ કર. એક વાસણમાં સાકર નાખેલું દૂધ પલંગ પાસે મૂક. દૂધના વાસણ પાસે જ એક ખાલી ઘડો આડો પાડીને રાખજે. સર્પ આવીને સૌપ્રથમ દૂધ પી જશે, પછી તે ઘડામાં પ્રવેશ કરશે. સર્પ ઘડામાં અંદર પ્રવેશે કે તરત જ તું ઘડાનું મોઢું કપડાથી ઢાંકી કપડું બાંધી દેજે અને વહેલી સવારે તે ઘડો ગામની બહાર મૂકી આવજે. આટલું કહીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા. સુશીલાએ તરત જ ઉઠીને દેવીની આજ્ઞા અનુસાર સાકર નાખેલું દૂધ થાળીમાં તૈયાર કરી પલંગ પાસે મૂકી રાખ્યું અને ખાલી ઘડો પણ આડો પાડીને બાજુમાં ગોઠવી દીધો. પતિ તો ઘસઘસાટ ઊંઘી રહ્યા હતા. સુશીલા નાગદેવતાની રાહ જોઈને પલંગ પર બેસી રહી. થોડીવારે દેવીએ સ્વપ્નમાં કહ્યું હતું તે પ્રમાણે ઝેરી સાપ શયનખંડમાં ફૂફાડા મારતો આવ્યો.
સાપે દૂધ જોયું કે તરત જ તે પીવા લાગ્યો અને દૂધ પીધા પછી બાજુમાં પડેલ ઘડામાં ભરાઈ બેઠો. સુશીલાએ સૂચના અનુસાર તૈયાર રાખેલું કપડું ઘડાના મોઢા પર બાંધી દીધું અને વહેલી સવારે ઘડો ગામની બહાર મૂકી આવી. મા જગદંબા મહાગૌરીએ સુશીલાને સ્વપ્નમાં દર્શન દઈ તેના પતિની રક્ષા કરી અને આ પ્રકારે સુશીલાએ કરેલ આ વ્રત તેને ફળ્યું. તેથી તેણે મનોમન મંગળાગૌરીનો આભાર માન્યો. સવારે સુશીલાએ પોતાના પતિદેવને અને સાસુ સસરાને સઘળી હકીકત વિગતે કહી સંભળાવી. સુશીલાએ કરેલ મંગળાગૌરી વ્રતથી શંભુનું આયુષ્ય વધ્યું અને સર્પદંશની ઘાટ ગઈ. મંગળાગૌરીએ આ દંપતી પર મહેર કરી. આ વ્રત કરવાથી યશ, વૈભવ અને રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થવા માટે સ્ત્રીઓએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. ઉપરોક્ત વિધિ વિધાન અનુસાર જો આ વ્રત કરવામાં આવે તો મંગળાગૌરી સુશીલાને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળે. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા મંગળવારથી કરવામાં આવે છે. કુંવારી કન્યા પહેલું વ્રત પિયરમાં પિતાને ઘેર રહીને કરે છે અને બાકીના ચાર વ્રત સ્વસુર ગૃહે કરે છે. આ વ્રત પાંચ વર્ષનું હોય છે. આ વ્રતનું ઉજવણું પાંચમા વર્ષે પતિને ત્યાં કરવામાં આવે છે. જો વ્રત નિષ્ઠાપૂર્વક કરવામાં આવ્યું હોય તો પાર્વતીજીની કૃપા વ્રતકર્તા પર ઉતરે છે અને તેને ઐશ્વર્ય તથા રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વ્રત જો શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો વ્રત કરનાર સ્ત્રીનું જીવન સર્વ પ્રકારે સુખ સમૃદ્ધિમાં વ્યતીત થાય છે અને આ વ્રતના પ્રભાવે પોતાના પતિનું આયુષ્ય અભિવૃદ્ધિ પામે છે. આ વ્રતનું વિધિ વિધાન આ પ્રમાણે કરવું. મંગળવારના દિવસે કન્યાએ પ્રાતઃકાળે ઉઠી સ્નાન વિધિથી પરવારી માતા પાર્વતીજીનું સ્થાપન કરી સૌભાગ્ય વસ્તુ સાથે અર્ચન પૂજન કરવું. ઉપવાસ, એકટાણું અથવા મોડું ભોજન લેવું. દેવી પાર્વતીનું પૂજન કર્યા પછી વ્રત કથાનું વાંચન કે શ્રવણ કરવું. રાત્રે જાગરણ કરવું અને ગૌરી માતાની ભક્તિ કરવી. પાર્વતીજીએ આ વ્રત સૌપ્રથમ કરેલ, તેથી આ વ્રતને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. વ્રત કરતા સ્ત્રીએ સૌભાગ્ય સૂચક વસ્તુઓ, બંગડીઓ, ચાંદલા, કાંસકી, કાચડી માટે કપડાનો ટુકડો એટલે કે બ્લાઉઝ પીસ, મીઠાઈ, ફળફળાદી વ્રતના ઉજવણા પછી બ્રાહ્મણને દાનમાં આપી પ્રસન્ન કરવા. દર મંગળવારે મીઠા વિનાનું ભોજન લઈ એકટાણું કરવું. સ્ત્રીઓ આ વ્રત સંતતિ, સંપત્તિ અને પતિના દીર્ઘાયુષ માટે કરે છે. પ્રત્યેક વર્ષના શ્રાવણ માસના મંગળવારે આ મંગળાગૌરી વ્રત કરવામાં આવે છે. છેલ્લા વર્ષે ઉપરોક્ત વિધિ અનુસાર વ્રતનું ઉજવણું કરવાથી પતિનું આત્યંતિક કલ્યાણ થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.